લે આવી ગયો, હવે નહીં જવાનો.
ચોકન નહીં જવાનો.
હવે ચોય જવાનો નહીં, હવે કોમ ધંધો જવાનો.
હા તે જા, મીચો રોક્યો
કોમ ધંધો તો હોવ જોવો ને, ચોકન જવું ભાઈ.
નહીં.
નહીં તને ખબર તો હ, કશું કર્યું નહીં. હવે ઘરવાળો બગડ્યો હો, હવે ખાવા નહીં હાલતો મને, ના પાડી દીધી ચોખ્ખી કે કોક કોમ ધંધો કર, પૈસા ચાર કમાઈને ઘરમાં હાલ તો ખાવા મળશે, નકર નહીં મળે, નેકળ બાર, એવું કહી દીધું.
હા તે બગડે જ કે હવે આવડો મોટો દોઢો થયો તોય કમાઈ ના આલું તો પછી મફત તો કેરજો લગી ખવડાવ.
હા તે હવે મારી એ ઉઘડી, હવે મને એવું થાય કે મારે કોક કોમ ધંધો કરવો પડે. શું કેવું થાય તારું?
હા તે કરવો જ પડે, દરેકને કરવો પડે. ટાઈમે કોમ ધંધા જવું પડે.
વાત સાચી છે. લા હેડ તો કોક કોમ ધંધો બતાય, સારો ધંધો તો મસ્ત ધંધો ચાલુ કરી દઉં હવે.
ધંધો પૈસા?
ના પૈસા જ નહીં.
હા તો ધંધો ચોથી ઘરે નોકરી જ કરવી પડશે.
તો નોકરી બતાય, નોકરી કરી લઈએ.
નોકરી
હા સારી નોકરી બતાય હેડ.
મારે એક ભાઈબંધને ગેરેજમાં કારીગરની જરૂર હ.
ગેરેજમાં તો એ તો મજૂરી કરવી પડે ને.
મજૂરી વગર તો ચોય મેન નાખાય ભાઈ.
મજૂરી નહીં યાર, આપણે તો બેઠા બેઠા પગાર આવે ને એવું કોમ જોવા.
બેઠા બેઠા.
હા એવું યાર, મજૂરી તો મારા મજૂરી કરવી મારા લોહીમાં નહીં. હું નવાબી જીવન જીવ્યો ભાઈ. સવારે ઉઠ્યો, નહીં ધોઈને સીધો રખડ્યો અને ખાધું, બસ આ જ કર્યું, બીજું કોઈ કર્યું નહીં. એટલે મહેનત કરવાનું તો મારા શરીરને એ અનુભવ થયો જ નહીં, એટલે બિચારું ઢીલું થઈ જાય, ના કરીએ કે.
હા હા સમજુ સમજુ.
હા કશું નહીં ભણ્યો.
કેટલું ભણ્યો? નહીં ભણ્યો?
ના.
ભણ્યો નહીં, બેઠા બેઠા નોકરી કરવી.
ઓવા
આવી તો ચોકણ હોય યાર,
બતાય કે યાર કોક તો બતાય, તાર જોડે ઘણા રસ્તા, આજ મને તારી જરૂર પડી છે, બતાય કોક સારી નોકરી બતાય, કોમ ના કરવું પડે એવી.
કોમ ના કરવું પડે એવી. હા એક નોકરી છે, આવી નોકરી છોડાય જ ના.
હા હા બોલ બોલ બોલ. હા બોલ બોલ, કરવી આપણે.
કરવી એટલે હવારથી હોજ લગી ખુરશી બેહી રહેવાનું, ખુરશી તોડવાની, કશું જ કરવાનું નહીં.
વાહ બસ આવું જ જોવે તાર મારે. બીજું શું આવે?
બરાબર. બીજામાં તો કપડાં તને અહીંથી મળશે,
અરે વાહ, કપડોનો ખર્ચો બચી ગયો.
કપડાનો કોઈ ખર્ચો નહીં, રોજ નવું નવું ખાવાનું મળશે.
બીજું શું વાત કરે, તો ડન કર.
હા અને અલ્યા ખાસિયતો તો હોબળ હજી, બધા લોકો આમ હાથ અધ્ધર કરશે તારા આમ.
હા બોલ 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 બોલ. વાહ વાહ વાહ.
બરાબર. અને પાવરવાળી નોકરી પાછી.
હા
ચાલે ક્યાં જવું છે, ચાલ નિકાળ.
ઓ વાહ, એટલું આમ હાઈ લેવલનું વટ, શું વાત છે.
હાઈ લેવલનું વટ વટ વટથી નોકરી કરવાની.
વાહ, એવી નોકરી જોવો તારા.
એમાં પાછું બેઠો બેઠો.
હા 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 હા, તો એવી નોકરી જોવા બતાય બતાય મને.
હા જઈશું આજથી જ.
હા કરી દેવી આજથી આજથી અત્યારથી જ હવે.
હાલે હેઠ
રખડી રખડી થાચ્યો યાર, તું માર ભાઈ, તું માર મદદ કરી, બાકી કોઈ કરાય એમ નહીં. મસ્ત નોકરી બતાવી દે એટલે આપણે બેહી જઈએ.
બરાબર.
હા
આરે ખુરશી અને બે જાવ એક.
ચમ આ ની ખુરશી
આવું હવારે જ મને પ્રમુખ કહેતો હતો કે ભાઈ વોચમેન જતો રહ્યો, કોઈ હોય તો કહેજે. આમાં વોચમેનની જગ્યા ખાલી છે, બે.
સોસાયટીમાં વોચમેનની નોકરી?
હા સોસાયટીમાં. હા વોચમેનની નોકરી.
તો હનો વટ ના પાવર ના
અરે ચમ વટ નહીં ગોડા, ગમે ત્યાં આવતું જતું એને કે એ ક્યાં જવું છે, કહીએ કે ના કહીએ કે.
હોય એ કહીએ.
બરાબર.
હા
મોંથી સોસાયટીવાળા ખાવાનું તને આલી જશી.
એ તો નવું ફ્રેશ થોડું આલસી, વધેલું આલસી કે.
હા તો વધેલું ચાલે કે તાર.
આ ચાલો, એ ખાઈ લઈએ.
હા, અને કપડો એ અહીંથી મળશે તને. હમણાં હોજી હું કપડો લઈને આવી દઉં.
એ વાત સાચી.
હા, બરાબર. અને સહી કરવાની બધવાની, કોઈ એમને તને પૂછ્યા વગર અંદર જઈ ના હક.
એ વાત સાચી લે હો પાવર.
હા, ઓફિશિયલી નોકરી કરા.
એ વાત સાચી છે. તો આ કોઈ ખોટી નહીં, ખુરશી જ તોડવાની ને, કોઈ મજૂરી તો કરવાની નહીં.
હા, ચોર હવે નહીં આવતા. ચોર બધા હે ને તારા ગોળે ધંધા લાગી ગયા હવે.
હા, એ વાત સાચી.
હો, તું એ લાગી જા.
સારું, હેડતા હો.
હો, હા, પગાર કરાવું હું.
પગાર બગાર હરખો કરાય તાર. એડવાન્સમાં મળશે?
એડવાન્સ ના મળે, મહિનો થાય એટલે મળશે.
આ તો કશો હતો નહીં, મહિનો થાય તો મહિનો થાય પછી.
હો,
આપણે તો ખુરશી તો હું ઊભો નહીં થવો હોય કહી દઉં.
અરે નહીં થવાનું, કોઈ આવતું જ નહીં. ખાલી આવતા જતો ને આમ હાથ અધર કરવાનો.
કશો વાંધો નહીં. સારું, જા ચીકુ, જા હેડ, તું કોમ બતાવજો. હા, આવજે.
લાગી જો કોણ.
એ સારું એ.